પાણી વાળવાનું ચાલુ હો. રજકો વાયો હે, આમ તો એવડો થઈ ગયો તો એટલે વાયો. પાણી વાળતો જાવ ને હમણાં જો તમને લીમડા દેખાડું, એક લીંબુડીમાં કેટલા લીંબુ ઢગલો હોય કે લીંબુડી જેટલા નકરા લીંબુ જ છે. ભાવ ન હોય એટલે ફેર, બાકી લીંબુ એટલા હે તમે ધામ. એક લીંબુડીમાં નકરા લીંબુ જ છે. શેઢો હે ને હાલ એવું પાયું ન હોય ગયા, હવે પાવાનું જોઈએ. જોઈ લે, પેલા તમને હે ને આગે જ દેખાડો છે. છે પાયેલું, આ લીલું, હવે પાવાનું હે જઈ જાય છે ને. આમ તો જ નાની જ છે. હું ઓલખોર નતા આવ્યા ને તો એલખે છે આ વરસાદના બધા. હવે શિયાળામાં પાક છે, એ છીના પાક આખી લીંબુડી મેળલા હો ને, એવું નથી થોડા હે ઢગલો નકરા લીંબુ જ છે. આ એક લીંબુડી લગભગ હે ને બે મણ તો થાય એટલે આવી ગયા છે, બે થાય ત્રણ થાય હો છે ને. એક ડાયરમાં હોય તો એમ થાય કે એક ડાયરમાં આખી લીંબુડીમાં જ એટલા લીંબુ. ફરી તમને એમ થાય કે આ નકરા હારા હારા જ લીંબુ દેખાડે, પણ એક લીંબુડીમાં લીંબુ જ એટલે આ લીંબુડીને ફરતા ફરતા આંટો મારી લો છે. શાક નથી છે ને નકરા લીંબુ. આ ડેર તો હે ને હા નમી જાય એટલા લીંબુ હેઠે હે હો. પાંદડા આડા આવે એટલે દેખાતા નહીં ને એટલા લીંબુ તોય ફાલ આયા રાખે હોય ગયું. ગાડે છે ને હમણાં બીજી એક લીંબુડીમાં છે, પણ એમાં છે ને ઓછા છે. ઘણી લીંબુડીમાં છે પણ બીજે ઓછા, એ લીંબુડીમાં ઘણા. યાર પલ્લી ગયો, ખૂંચી ગયો છે ને. પાવર વી ગયો, ઘડીએ ઘડીએ પાવર વીયો જાય. પછી કે ચોવીસ કલાક, ઓલા દસ કલાક દઈશ હું તો, હાલો દસ કલાક દઈશ. ઘડીક તો માંડ રે પાવર. આટલું પાયું હોય લગભગ ત્રણ દાણ ગયો પાવર, બોલો બે હરિયા પાયા ખાલી. આમ લીંબુડીમાં હે પણ આ ન દેખાય. આવા ખામણા કરી નાખવાનો તો બે કામ. પાણી બાણી આપણે આ ન હરિયું પાવું એ કાંઈ એ ન પાવું આ પીવે, બે આમાં એકાદું પીવે. તો એક આ છોડો ભંગાર આવી ગયો, આમાં કોઈ મોટા લીંબુ જ નથી, આવડા આવડા થાય, કોક કોક મોટા થાય છે ને. જો એટલે એક પાકી ગયો ને એવું ઝીણા ઝીણા જો બધા પાંદડા ઝીણા થાય ને લીંબુ ઝીણા થાય. ને ખાતર કેટલું નાખેલું જો, બધું સાણિયું ખાતર હો, પણ ડીએપી અગિયાર ને હું ગાડ્યું આખું સોમાં વહી ગયું, અલ્ફાઈ નથી નાખ્યું, નાખું ને ખોટા સત્તરસો અઢારસો જેવા એક ટ્રેક્ટર સાણિયું ખાતર નાખ્યું, લીંબુડા ઊંઘ ન લઈ જાય. તે સારું હાલો વીડિયો પૂરું કરો ને લાંબો થઈ જશે પછી, થોડો થોડો બતાવતો રહીશ પછી. કેટલા લીંબુ શિયાળામાં પડશે, બહુ ભાવ નહીં આવે, અત્યારે ઓછો. તે સારું હાલો ખેડૂત મિત્રો, હવે કરું વીડિયો પૂરો, બીજું શું થાય.